ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને સરકારની વિભિન્ન જનસુખાકારી, લોક કલ્યાણકારી યોજનાઓથી જનજનને વધુમાં વધુ અવગત કરવા અર્થે પ્રારંભાયેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગામે આગમન કરવામાં આવ્યું હતું. ત્યારે સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગામ ખાતે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સૌ ગ્રામજનોને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. દેશ અને રાજ્યને આત્મનિર્ભર બનાવવાના શપથ લીધા હતા અને અન્વયે પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, ઝૂંપડા વીજળીકરણ યોજના, પીએમ મુદ્રા લોન જેવી વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યો છે. તો આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પ્રમુખ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાની ભુગેડી સરપંચ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પૂરા દિવસ માટે આવેલ છે. આજના દિવસે ભારત સરકારના સચિવ, ભારત સરકારના ડિરેક્ટર શ્રી જીતેશ શર્મા સાહેબ, કે જે મહીસાગર જિલ્લાના ડિસ્ટ્રિક્ટ પ્રભારી છે, તે પણ અત્રેની મુલાકાતે આવેલ છે જિલ્લાની. અને સવારથી અમે આ કાર્યક્રમમાં હતા. સરકારની વિવિધ સત્તર યોજનાઓ જે કેન્દ્ર સરકારની છે એ યોજનાઓ તથા ગવર્મેન્ટ ઓફ ગુજરાતની વિવિધ યોજનાઓમાં આપણે સંતૃપ્તિ સુધી, એટલે કે સેચ્યુરેશન સુધી પહોંચ પહોંચવા માટે આજે દરેક ગ્રામજનોને અહીંયા જ સ્થળ ઉપર યોજના માટેનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે, જેનું રજિસ્ટ્રેશન થયું છે અને સ્થળ ઉપર જ યોજનાના લાભનું વિતરણ પણ કરવામાં આવેલું છે. અને માન્ય સરશ્રી પણ આજે આ સમગ્ર કાર્યક્રમ જોઈને ખૂબ જ પોતે પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી છે.
નિપમ પંચાલ સાથે live twenty four news, Sanjeli.